નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વાલોડ તાલુકાના બાજીપુરા ગામની સીમમાં હાઈવે પર અકસ્માત સર્જાયો. ચાલકને કટર વડે ગાડીનો ભાગ કટ કરી બહાર કઢાયો. તાપી જિલ્લાના બાજીપુરા ગામની સીમમાં હાઈવે પર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઇકો કાર અને પિકઅપ વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં ઇકો કારના ચાલક ગાડીમાં ફસાઈ ગયો હતો, જેને કટર મશીન વડે ગાડીનો ભાગ કટ કરી બહાર કાઢી હોસ્પિટલ ખસેડાયો હતો. બનાવને લઈ પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી, જે માહિતી રવિવારના રોજ 10 કલાકે મળી હતી. તાપી એલસીબી પોલીસે ઉચામાળા ગામની સીમમાંથી વરલી મટકાનો જુગાર ઝડપી લીધો. એક આરોપીને ઝડપી ચારને વોન્ટેડ જાહેર કર્યા. તાપી જિલ્લા એલસીબી પોલીસ સ્ટાફના માણસોને મળેલી બાતમીના આધારે ઉચામાળા ગામની સીમમાંથી વરલી મટકાનો જુગાર રમી રમાડી રહેલા રાકેશભાઈને કુલ 43,560 રૂપિયાના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો, જેમાં અન્ય ચાર ઇસમો મયુર ભોઈ, ભીખન ભોઈ, સુખદેવ અને બંટી માળી ઉર્ફે બંટી મામાને વોન્ટેડ જાહેર કરી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 11:15 કલાકે મળી હતી. નિઝર પોલીસે અમરાવા ફળિયામાંથી મારામારી હત્યા પ્રકરણના ગુનામાં આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. તાપી જિલ્લાના નિઝર ગામના અમરાવા ફળિયામાં યુવકને માર મારી મોત નિપજાવવાના પ્રકરણમાં પોલીસે ત્રણ આરોપીઓને અમરાવા ફળિયામાંથી ઝડપી લીધા છે, જેમાં પોલીસે સુનિલ પાડવી, અનિલ પાડવી અને વિલાસ વસાવા નાઓને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 10:30 કલાકે મળી હતી. વ્યારા શહેરની જેબી શાળા સહિતના સેન્ટર પર અધિકારીઓની હાજરીમાં નવોદય વિદ્યાલયની પરીક્ષા યોજાઈ. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ જેબી શાળા સહિતના અલગ અલગ સેન્ટર ખાતે નવોદય શાળાની પરીક્ષા યોજાઈ હતી, જેમાં અધિકારીઓ તેમજ પોલીસ સ્ટાફ હાજર રહ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા પરીક્ષા આપવામાં આવી હતી, જે માહિતી 11 કલાકે મળી હતી. ઉચ્છલ તાલુકાના આમકુટી ગામે નજીવી બાબતે ભાઈએ ગળું દબાવી ભાઈની હત્યા કરી. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના આમકુટી ગામે લાકડા જેવી નજીવી બાબતે ઝઘડો કરી સૂતેલા ભાઈનું ગળું દબાવી ઊંઘમાં જ હત્યા કરતા ચકચાર મચી છે, જેમાં મરણ જનાર કૃષ્ણભાઈ મહાદુભાઈ વસાવાનું ગળું દબાવી તેના ભાઈ આકાશ મહાદુભાઈ વસાવાએ હત્યા કરતા પોલીસે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી રવિવારના રોજ 10:15 કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના માંડણ ટોલનાકા નજીકથી ટ્રકમાં ગેરકાયદેસર પશુ ભરી લઈ જતા ઈસમો ઝડપાયા. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના માંડણ ટોલનાકા નજીક ગોરક્ષકો દ્વારા ગેરકાયદેસર પશુ ભરી લઈ જતી ટ્રક ઝડપી લીધી હતી, બનાવને લઈ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે, જેમાં પોલીસે ઈસાક ગુલામ મુનશી અને રિહાન યાકુબ મુનશીને ઝડપી લઈ ટ્રક માલિક અયુબ અલી મુનશીને વોન્ટેડ જાહેર કરી 4,50,000થી વધુનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી રવિવારના રોજ 11 કલાકે મળી હતી. કોંડરેજ ગામની સીમમાં તાપી નદીના તટમાંથી ગુમ થયેલા યુવકની લાશ મળી આવી. કુકરમુંડા તાલુકાના કોંડરેજ ગામની સીમમાંથી તાપી નદીના તટ કિનારેથી ડીકમ્પોઝ હાલતમાં બેજ ગામના ગુમ થનાર 21 વર્ષીય ગણેશ વડવીની લાશ મળી આવી હતી. બનાવને પગલે પોલીસે લાશનો કબજો લઈ પીએમ સહિતની કામગીરી હાથ ધરી હતી, જે બાબતની માહિતી સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાનગરના કાનપુરા વિસ્તારમાં વિલો સિટી સામે કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો. વ્યારાનગરના કાનપુરા વિસ્તારમાં વિલો સિટી સામે આજે કારના ચાલકે અચાનક યુટર્ન મારી લેતા પાછળથી આવતી મોટરસાયકલ ધડાકાભેર અથડાઈ ગઈ હતી. બનાવને પગલે મોટરસાયકલના ચાલકની ઈજાઓ થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જે બનાવમાં પોલીસે તપાસ હાથ ધરી હોવાની માહિતી 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા શહેરના તળાવ વિસ્તાર નજીકથી 3 જેટલા ઘાયલ પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વ્યારા શહેરના તળાવ રોડ વિસ્તારમાંથી આજે અલગ અલગ સ્થળેથી 3 જેટલા બગલા દોરીથી ઘાયલ હોવાની માહિતી જીવદયાના સભ્ય અબરારભાઈને મળતા ઘાયલ બગલાનું રેસ્ક્યુ કરી તેને સારવાર આપવામાં આવી હતી, જે માહિતી સાંજે 6 કલાકે પ્રાપ્ત થઈ હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.